સુરતમાં કોરોનાના વધતા કહેરને લઈને મનપા દ્વારા વિવિધ સમાજ સાથે મળી વેક્સિનેશન શરૂ કરાયું છે, જે અંતર્ગત રાંદેર વિસ્તારમાં પણ સામાજિક સંસ્થા સાથે મળી મનપા દ્વારા વેક્સિનેશન શરૂ કરાયું છે. સુરતમાં કોરોનાના કહેરને લઈને હવે તંત્ર દ્વારા અનેક મોરચે કામગીરી કરાઈ રહી છે. ટેસ્ટિંગની સાથે સાથે વેક્સિનની પણ મનપા દ્વારા ડબલ તૈયારીઓ કરી છે. ત્યારે રાંદેર દરુ ફળિયા ખાતે શ્રી ઔદિચ્ય સેવા સમાજ દ્વારા સુરત મહાનગરપાલિકાના સહયોગથી કોવિડ વેક્સિન સેન્ટર શરૂ કરાયું છે, જ્યાં પ્રથમ ગ્રુપ વનમાં સાઠ વર્ષથી વધુની ઉંમરના અને ગ્રુપ ટુમાં પિસ્તાલીસથી સાઠ વર્ષની ઉંમરના વ્યક્તિઓને હાલ વેક્સિન અપાઈ રહી છે. ત્યારે અત્યાર સુધી આ સેન્ટર પર પચાસથી વધુ લોકોએ વેક્સિન અપાઈ છે.
શ્રી ઔદિચ્ય સેવા સમાજ રાંદેરના હું પ્રમુખ છું અને સુરત મહાનગરપાલિકાના સહકારથી આ વેક્સિનેશન કેમ્પનું અમે આયોજન કર્યું છે. અત્યાર સુધીમાં પચાસ જેટલા શહેરીજનોને આ કેમ્પમાંથી રસી આપવામાં આવી છે. જે કોઈ શહેરીજનો આ કેમ્પનો લાભ લેવા માંગતા હોય તો અમારો WhatsApp ઉપર અને મોબાઈલ ઉપર કોન્ટેક્ટ કરી શકે છે. રાંદેર પીપલ્સ બેંકની પાસે આ હોલ આવ્યો છે, જ્યાં આ વેક્સિનેશનનું કેમ્પ સતત અમે ચાલુ રાખવાના છીએ. જ્યાં સુધી શહેરીજનો આ લાભ લેવા માંગતા હોય ત્યાં સુધી અમે સતત આ રસીકરણનું કામ કરીશું. સુરત મહાનગરપાલિકાના સહકારથી આ રસીકરણ ચાલી રહ્યું છે. આજ દિન સુધીમાં અત્યારે આજે પહેલો દિવસ છે અને પચાસ જેટલા શહેરીજનોને અમે આ રસી આપી છે. તમામ જ્ઞાતિજનો આ યોજનાનો લાભ લે, આ રસીકરણ કેમ્પનો લાભ લે એવી મારી સૌને વિનંતી છે.
સુરતમાં કોરોનાના કહેરને ડામવા માટે ટેસ્ટિંગ સાથે વેક્સિન પણ મનપા દ્વારા શરૂ કરાયું છે અને લોકોને વધુમાં વધુ રસી લેવા પણ આહવાન કરાઈ રહ્યું છે. Azhar Qureshi, G twenty four news.